તો મિત્રો, પછી આપણી વાડી આવી ગયા હતા ભરત મહારાજ, જે પણ યૂટ્યુબર છે. તો મહારાજ, આપણી વાડીની તમે મુલાકાત લીધી, કેવું લાગ્યું?
બસ એકદમ બહુ સારું લાગ્યું, બહુ સારું એટલે એ જબરજસ્ત. જ્યાં કને ખરેખર એટલી બધી એન્ટિક વસ્તુઓ છે અહીંયા કને, અને એમાં વેલાભાઈનો જે શોખ અને આટલી બધી જે હાચવણવાળી જે આ બધી વસ્તુઓ છે અને જે હાચવી રાખી છે, હાચવી રાખી છે એટલું નહીં, પણ એક નાની નાની વસ્તુનું પણ એમના પાસે જે જ્ઞાન છે ને, એ ખરેખર અમૂલ્ય છે. એટલે ખરેખર તમારી આજ વાડી આવ્યો ને તો હું પોતે પોતાના નસીબદાર સમજો. એ રીતના અહીંયા કને પટ્ટી છે અને એની અંદર લખેલું છે 93 વર્ષ જૂનું જે ગાડું હતું, જે એમનું જે ખાસ પ્રિય અને એનું દાન દઈ દે એટલે એ આ આહિરની અમીરાત છે. અને આવી અમીરાતના ખરેખર દર્શન થયા. અને આ બધી વસ્તુ અહીંયાથી ચોબારીથી 1 કિલોમીટર દૂર આ કણખોઈ રસ્તા ઉપર અહીંયા કને બધી છે. મિત્રો, આવો અને જો.
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના ફરી પાછા આપણે આવી ગયા છીએ બેટીવાળી વાડીમાં. જો નીતિનભાઈ ને ધર્મેશભાઈની બેન લઈએ અહીં ચોપા માટે. અને આગળ આજે આપણને લેબર મળી ગઈ છે, તો આપણું કામ થઈ જવાનું આખું આજ. અહીંયાથી કરી એને એટલા બધું આજ ચોપી નાખવાનું થાય. પછી પ્રવીણભાઈ ઊભા છે આગળ અને આપણે આગળ જઈ રહ્યા છીએ. અને નીતિનભાઈ ધર્મેશભાઈ બેને ચોપવાની બેઠી. આમાં અડધી બાકી છે, બાકી આ ટકરીમાં ચોપવાની છે માથે. એટલે લેબર આવી ગઈ, લગભગ કામ આપણું થઈ જવાનું છે, કારણ કે આમ લેબર લેબર કામે લાગી ગયા છે સવાર સવારના. પછી આપણે આવી ગયા કાળા તલમાં. આ છે આપણા કાળા તલ અને આમાં પાણી હાલે રહ્યું આ બાજુ. હવે છેલ્લું પાણી વાળું ને એવું. આ છે કંઈક તલનો નજારો. અને છેલ્લું પાણી આપણે ચાલુ કર્યું છે. પછી આમાં દાંતરડું મૂકવાનું થાય છે, પાણી ભરી જાય પછી. આ બાજુ આમ પી ગયો બધો, આટલો બાકી છે. પછી આવી ગયા લેમ્બોર્ગિની લઈને, કરી નાખી પાર્કિંગ લોટમાં પાર્ક. ભાઈ, પાર્કિંગ લોટ ક્યાં જો વાડીમાં જો દોરિયા બોરિયા ઠેંકતી આવ્યો. इधर से पूरा रास्ता है उधर तक। पहले हमको ये मौड़ी वाटनी है, फिर हम जाएंगे मकई में और भरवानी है આખી લેમ્બોર્ગિની. આમ ઠેઠ સુધી આમ ભરી નાખવાની ચરાથી. તો ચલો, આપણે વાટવાનું હવે ચરો.
और यहाँ पड़ा है दातड़ा, इधर पड़ा है देखो। તો ચલો વાઢી નાખીએ આપણે શરૂ અને ભરી નાખીએ લેમ્બોર્ગીની આખી ચરાથી. તો મિત્રો, પછી આપણી વાડી આવી ગયા હતા ભરત મહારાજ, જે પણ યુટ્યુબર છે. તો મહારાજ, આપણી વાડીની તમે મુલાકાત લીધી, કેવું લાગ્યું?
બસ એકદમ બહુ સારું લાગ્યું, બહુ સારું એટલે એ જબરજસ્ત. જ્યાં કને ખરેખર એટલી બધી એન્ટિક વસ્તુઓ છે અહીંયા કને, અને એમાં વેલાભાઈનો જે શોખ અને આટલી બધી જે હાચવણવાળી જે આ બધી વસ્તુઓ છે અને જે હાચવી રાખી છે, હાચવી રાખી છે એટલું નહીં, પણ એક નાની નાની વસ્તુનું પણ એમના પાસે જે જ્ઞાન છે ને એ ખરેખર અમૂલ્ય છે. એટલે ખરેખર તમારી આજ વાડી આવ્યો ને તો હું પોતે પોતાના નસીબદાર સમજો.
બહુ સરસ મહારાજ, આપણી વાડી આજે આવ્યા હતા, મહારાજે આપણી વાડીની આજ મુલાકાત લીધી છે.
અને એમાં પણ તમારા જે આ કામધેનુના જે પુત્ર કહેવાય એવા જે આ નંદી મહારાજને આવા બેને જોયા અહીંયા કને, એટલે તેમ થઈ ગયું કે જાણે આજનો દિવસ શુભ થઈ ગયો એમ.
મહારાજ, આ આખા ચોબારીમાં ક્યાં જોવા નહીં મળે તમને?
બધું જબરજસ્ત. ના, આખા ચોબારીમાં નહીં, લગભગ તો મેં ગુજરાતમાં તો બળદ બહુ જોયા, પણ જેને કહેવાય ને કે આવું જે માતાજીની એકલની કૃપાથી આવું રૂપ અને આ રીતનો જે એનો આખો જે દ્રશ્ય છે એવું દ્રશ્ય મેં નથી જોયું ખરેખર.
આભાર મહારાજ, તમારો આભાર, ખૂબ ખૂબ આભાર.
અને બીજું કે મિત્રો, આ જે બધી વસ્તુ છે એમાં પણ જે એક એક જગ્યા ઉપર જે ફરી ફરીને, જેને કહેવાય કે વાગડ પંથક કયો કે પછી પ્રાવથર કયો કે જ્યાં જ્યાં જઈ અને એક એક વસ્તુ આ લઈ આવ્યા એ મહત્વની છે. અને લઈ આવ્યા એટલું જ નહીં, પણ આવું એક જબરજસ્ત 100 વર્ષ જૂનું ગાડું છે ને તમે દાનમાં દીધું એ, આવું 100 વર્ષથી પણ વધારે જૂનું એક ગાડું. અને
સમાજવાડીમાં જે દાન આપ્યું એ 93 વર્ષ જૂનું, તારીખ મારેલી.
કેટલા? અચ્છા, 93 વર્ષ જૂનું. આવી રીતના અહીંયા કને પટ્ટી છે અને એની અંદર લખેલું છે 93 વર્ષ જૂનું જે ગાડું હતું, જે એમનું જે ખાસ પ્રિય અને એનું દાન દઈ દે એટલે એ આ આહિરની અમીરાત છે. અને આવી અમીરાતના ખરેખર દર્શન થયા. અને આ બધી વસ્તુ અહીંયાથી ચોબારીથી 1 કિલોમીટર દૂર આ કણખોઈ રસ્તા ઉપર અહીંયા કને બધી છે. મિત્રો, આવો અને જો. અને એના પછી પણ એમણે જે હાથથી લોટ દરવાની જે ઘંટી છે અને જે અહીંયા કને એમનો જે આ રહ્યો પટારો છે એ બધા પણ એ બધા બહુ એકદમ ભવ્યમાં ભવ્ય છે. ખરેખર આનંદ આવ્યો આજ મને.
બહુ સરસ. તો મારે તમારી યુટ્યુબ ચેનલનું નામ શું છે તે જણાવશો?
મારી યુટ્યુબ ચેનલ છે ચોબારી નોલેજ, બરાબર? તો ચોબારી નોલેજ પર પણ જોજો, એના ઉપર પણ આવો એક સરસ મજાનો વેલાભાઈનો અને એમની વાડીનો વિડીયો મોકલાવ્યો છે. અને એનાથી વધુ મને અહીંયા કને જો ઇમ્પ્રેસ કર્યું હોય ને તો મને આ હાગના ઝાડ લાગ્યા, કારણ કે આ જે એણે વાત કરી ભાઈ વેલાભાઈએ કે હાગ, શીશમ અને હોનું, બરાબર ને? જેટલા જેટલા જૂના, બરોબર ને, એટલું એનું
હાગ સીસમ ને સોનું જગમાં ન થાય જૂનું, આખો
જગમાં ન થાય જૂનું, એવું અહીંયા કને મસ્ત દ્રશ્ય છે.
અમને આ ગાડો હાગના લાકડાનું છે, એને હિસાબથી અમે આ વાયા હાગ.
અચ્છા, એના હિસાબથી હોય.
હાગ હો હો વર્ષ જૂના છે તો ગાડાને કાંઈ નથી થયું, એટલે અમને અનુભવ થયો કે હાગની વસ્તુ ટકે એમ.
બરાબર. તો વેલાભાઈ, સમજી લો કે જ્યારે આ ગાડામાં આ બળદ જોતાતા હશે અને ત્યારે સમજી લો કે જે બળદો આ ગાડાને લઈને જતા હશે તો હા, એટલું બધું વજન એ લોકો ઇઝીલી ઉપાડી જતા હશે?
હો, ઉપાડી.
એમ?
મેં મારે હાથે હાક્યા છે.
એમ?
આ ગાડામાં 40 બીઘા મણ ધાન ભરીને મેં હાક્યા.
બરોબર. અને એના પછી જે અહીંયા કને લાડો બેઠો હોય ને પછી જાનૈયાણી બેઠી હોય અને
અત્યારે નથી બેહી શકતી. પેલા છે ને આના માથે 18 જાણી બાયું બે, 18 18.
18?
હા, મારી નજરની સામે જોયો.
વાહ મિત્રો, 18 જાનૈયાણીઓ જ્યારે આ જાનનો ગાડો ઝૂલત્યો હોય અને એમાં પણ જ્યારે બળદોને ઝૂલ નાખી હોય અને એના ગળાની અંદર જ્યારે આવા મસ્ત મજાના ઘૂઘરા બાંધેલા હોય અને એના શિંગડામાંથી ઘી પાયેલો હોય અને એમાં પણ જ્યારે ઘીની નારું જ્યારે આવા બળદોને જ્યારે આપી હોય અને બળદો જાણે કેમ રણસંગ્રામની અંદરથી ઇન્દ્રનો રથ નીકળે અને એમ જ્યારે ચોબારીની બજારમાંથી નીકળતા હશે ત્યારનું દ્રશ્ય કેવું ભવ્ય હશે. આવા દ્રશ્યના વેલાભાઈ ખુદ પોતે સાક્ષી છે અને એના બળદો સાક્ષી છે, એના ગાડાઓ સાક્ષી છે. તો આવી અમર અમાનત જ્યારે ચોબારી ગામમાં છે તો ખરેખર એને આપણે વંદન કરવાનું હર હંમેશા આપણાને વિચાર આવે છે. તો આવું જબરજસ્ત વસ્તુ અહીંયા કને અને એમાં પણ તમે જો એક એક વસ્તુ જે મારેલી છે ને એ નટબોલ નહીં પરંતુ પિત્તરની જે લાઈન છે એના ઉપર આને શું કહેવાય?
જાટ સિસ્ટમ.
હા, આ જાટ સિસ્ટમથી જોઈન્ટ કરેલી છે. આવા સુતારોને પણ વંદન છે કે જેણે એક એક વસ્તુ આવી રીતના આ ગોઠવી છે આમાં. અને આની વાત કરવા જઈએ ને તો મારા ખ્યાલથી એક દિવસને એક રાત પણ ઓછો પડે, પરંતુ સમય અને એની મર્યાદા જોતા આટલું વિશેષમાં. અને એમાં પણ RV Ahir અને એમની આ જે ચેનલ છે તો ખૂબ સરસ છે, ખૂબ મહેનત કરી રહ્યા છે ભાઈ. તો એને પણ આપણે બધાએ એકદમ સપોર્ટ કરી અને એની ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. Thank you.
ખૂબ ખૂબ આભાર મહારાજનો. તો મહારાજે આજે આપણી વાડીની મુલાકાત લીધી છે અને બહુ સરસ શબ્દોથી સંભળાવ્યા છે, કારણ કે મહારાજને જ્ઞાન તો પૂરું હોય જ. તો આપણી વાડીને આજ મહારાજે મુલાકાત લીધી છે. તો મહારાજના ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. એની લિંક પણ આપ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપશું, તો એને પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે આપણી આખી વાડીનો મહારાજે પૂરેપૂરો વીડિયો બનાવ્યો છે, તો એ વિડીયોને પણ તમે લાઈક કરી નાખજો અને અમારા વિડીયોને પણ તમે લાઈક જરૂરથી કરજો. પછી મિત્રો આપણે આવી ગયા ચોબારી ગામની બજાર.
હેલીને રસ વાળા ગણી.
પી લીધો હેલીને રસ, થઈ ગયા એકદમ ટાઢા. પછી તો મિત્રો આપણે જવાનો ટાઈમ અને ડોબાને ઘરે પાછો આવવાનો ટાઈમ. આપણે જતા હોય ને ડોબા પાછા આવે જ. અને ડોબા ગોબા ઉપાડે એમાં આપણે સાઈડે નીકળી ગયા આપણી વાડી તરફ. તો મિત્રો હવે વાડીએ પહોંચી આવ્યા છીએ અને આ બાજુ મેસુડી લઈને પ્રવીણભાઈ દાંતી આગળ જાય છે. આપણી દાંતીને જોડાવી દીધી છે.
પછી મિત્રો આપણે આવી ગયા હવે વડલાના નીચે સાયણે, કારણ કે બહુ તાપ પડે અત્યારે. અને આ છે વૃક્ષ જે એકદમ સુંદર વડલો, અને વડલાનો સાયો નીચે એકદમ ઠંડુ પવન આવે. કદાચ ગમે એટલી ગરમી પડતી હોય ને આના નીચે તમે આવો એટલે એકદમ તમને આમ મસ્ત અનુભવ આવે. એકદમ સુંદર હવા અને સુંદર ઠંડુ પવન અહીંયાથી આવે અત્યારે. અને એ આના સાયણે બેઠાની એકદમ મજા આવે. આ છે જો અસલી વાડીની મજા હશે અહીંયા. જો આ જો અહીંયા સાયું છે અત્યારે. આ બાજુ અત્યારે તમે જાઓ તો ફૂલ ગરમીના રેલા તમારે નીકળી જાય. તો મિત્રો, આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો. અને અમારી યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જાઓ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા મસ્ત મજાના વ્લોગ તમે જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ ફરીથી એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.